નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. લોકસભાની સાથે સાથે ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાવાની છે અને એને લઈને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારો પણ જાહેર કર્યા છે અને ખાસ જે તૈયારીઓ થઈ રહી છે ભાજપ અને કોંગ્રેસ તરફથી, તો એમાં ક્યાંક વિરોધ, વિવાદ, વિખવાદ આ બધું જ આવી રહ્યું છે. ન માત્ર કોંગ્રેસમાં, અત્યાર સુધી આ બધું જ વિખવાદ, વિરોધ, વિવાદ બધું કોંગ્રેસમાં હતું. ભારતીય જનતા પાર્ટી પણ કોંગ્રેસની રાહ પર જઈ રહી છે એવું રાજકીય વિશ્લેષકો કહી રહ્યા છે, બુદ્ધિજીવીઓ કહી રહ્યા છે. અને તમે જુઓ કે કમલમ ખાતે એક બેઠક બોલાવવામાં આવી અને એમાં એમએલએ સહિત મંત્રીઓને હાજર રહેવાનો આદેશ કરવામાં આવ્યો હતો. નો ડાઉટ રણનીતિ ઘડવા માટે હશે, પણ ક્યાંક ડેમેજ કંટ્રોલ કરવું પણ ભારતીય જનતા પાર્ટી માટે જરૂરી બન્યું છે, કારણ કે જે 5 ઉમેદવારો જાહેર કર્યા છે, પોરબંદર અર્જુન મોઢવાડિયા, માણાવદર અરવિંદ લાડાણી, વિજાપુર સીજે ચાવડા, ખંભાતમાં ચિરાગ પટેલ અને વાઘોડિયામાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા. આ પાંચે પાંચ પક્ષ પલટું છે, પાંચે પાંચ મૂળ કોંગ્રેસી જે ભારતીય જનતા પાર્ટીમાં ગયા, જેમને વિધાનસભાની ટિકિટ આપી. એટલે એક સંતોષ હોઈ શકે કે જે જૂના કાર્યકરો છે, જૂના આગેવાનો છે, એમને હોય કે અમને તો કોઈ મોકો જ નથી. અને બીજું કે તમારે જો ભારતીય જનતા પાર્ટીમાં સારું એક પોસ્ટ જોઈએ છે અથવા ટિકિટ જોઈએ છે તો તમારે કોંગ્રેસ, વાયા કોંગ્રેસ, આપણે નથી કહેતા કે વાયા વિરમગામ, એ રીતે વાયા કોંગ્રેસથી જવું પડે. તમારે કેન્દ્રમાં જવું છે, દિલ્હીમાં સરકાર બનાવી છે તો વાયા યુપીથી જવું પડે. એવી રીતે આ શિરસ્તો કદાચ ક્યાંક બની ગયો છે અને આયાતી ઉમેદવારોને જે ટિકિટ આપી છે એને લઈને રોષ જોવા મળી રહ્યો છે. ભાજપે ઉમેદવાર જાહેર કર્યા છે એનો વિરોધ પણ થઈ રહ્યો છે. શક્તિસિંહ ગોયલે કહ્યું છે કે ભાજપમાં કામના બદલે જે ભારતીય જનતા પાર્ટીના કારનામા છે એનાથી આક્રોશ છે. બીજી તરફ જુઓ તો કોંગ્રેસ કઈ સાફ સુથરી નથી, એનું કોકડું પણ ગૂંચવાયેલું છે. સૌરાષ્ટ્રની 3 સહિત 7 બેઠકો પર કોંગ્રેસનું કોકડું ગૂંચવાયું છે, નામ જાહેર થતા નથી. અને બીજું કે કોંગ્રેસમાંથી જે ભરતી મેળો થયો, એટલે ભારતીય જનતા પાર્ટીમાં જે ભરતી મેળો થયો, ક્યાંક ભાજપમાં એનો કકળાટ તો જોવા નથી મળી રહ્યો અને આ પણ એક સવાલ છે. ચર્ચા કરવી છે ટિકિટ ફાળવણી, વિરોધ અને વિવાદ. મારી સાથે જોડાયા છે વર્ષોથી પત્રકાર તરીકે જેઓએ સેવા આપી છે અને સાથે જ ઘણી બધી ચૂંટણીઓનું વિશ્લેષણ કર્યું છે, રાજનીતિના ચઢાવ ઉતારનું વિશ્લેષણ કર્યું છે, એવા વરિષ્ઠ રાજકીય વિશ્લેષક યોગેશ ચુડગર મારી સાથે છે. યોગેશજી, સ્વાગત છે આપનું.
Thank you.
સાથે જ રાજનીતિના દાવપેચ છે, જેમણે બહુ સારી રીતે જેનું પોસ્ટમોર્ટમ કરે, આમ તો જાણે છે એવું ન કહેવાય કારણ કે એ કોઈ રાજનીતિકાર નથી અથવા રાજકારણી નથી, પણ દાવપેચ જેઓ સારી રીતે જેનું પોસ્ટમોર્ટમ કરે છે એવા પ્રશાંત ગઢવી મારી સાથે છે, રાજકીય વિશ્લેષક. પ્રશાંત, આપનું સ્વાગત. અને આખા બોલા સ્પષ્ટ વક્તા મુકેશ પંચાલ, કોંગ્રેસના પ્રવક્તા. મુકેશજી, આપનું સ્વાગત છે. જી, શરૂઆત કરીએ યોગેશભાઈ આપનાથી. તો ક્યાંક જે પક્ષ પલટુઓના જે કહેવાય કે જે અત્યારે બલ્લે બલ્લે થઈ રહ્યું છે, પક્ષ પલટુઓના શિરપાવ થઈ રહ્યું છે અને ટિકિટ તો મળે છે સાહેબ, પણ ટેકો પણ મળે છે પક્ષ પલટુઓને. કઈ રીતે જુઓ છો આ બાબતને યોગેશભાઈ?
દિલીપભાઈ, સૌથી પહેલા મારે ભારતીય જનતા પાર્ટી માટેની વાત કરવી છે કે ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ અને કેડરબદ્ધ પાર્ટી છે. એમાં કેટલા વર્ષોથી તમે જુઓ, વાજપેયી અડવાણીના જમાનાથી જે કઈ સિદ્ધાંતો સ્વીકાર્યા હતા એ પ્રમાણે પાર્ટી ચાલે એવી અપેક્ષા રાખવામાં આવતી હતી, એ હવે ક્યાંક ઓછી થતી દેખાય છે. અને શિસ્તબદ્ધ અને કેડરબદ્ધનું જે આવરણ હતું એ આવરણ હવે હટી ગયું છે. એટલે હવે રાજીવ ગાંધીજી કેમ જે કહેતા હતા કે ભાઈ કચરો હોય તો કાર્પેટની નીચે નાખી દો એટલે ઘર ચોખ્ખું દેખાય, એમ પાર્ટીમાં જે અસંતોષ હતો એ આ કાર્પેટ નીચે નાખી દેવામાં આવતો એટલે અત્યાર સુધી બહાર નહોતો આવ્યો. પણ આ 2024ની લોકસભાની ચૂંટણી ટાણે આ જે કઈ અસંતોષ અથવા તો જે કઈ અશિસ્ત છે એ બહાર આવી ગઈ છે. અને આનું એપિસેન્ટર, હું મારી ભાષામાં કહું તો આનું એપિસેન્ટર વડોદરા બની ગયું છે. રંજનબેન ભટ્ટની ટિકિટ જાહેર કરવામાં આવી અને પૂર્વ મેયર ડોક્ટર જ્યોતિ પંડ્યાએ આનો વિરોધ કરે અને હજુ કોઈ પ્રેસ કોન્ફરન્સ બોલાવે અથવા તો કાગળ બહાર પાડે એ પહેલા ભારતીય જનતા પાર્ટીએ દંડો ઉગામીને જ્યોતિબેનને પક્ષમાંથી દૂર કરી દીધા ને એમને સસ્પેન્ડ કરી દીધા. આ ભારતીય જનતા પાર્ટી. હવે તમે વડોદરામાં જુઓ કે જ્યોતિબેને તો વિરોધ કર્યો, પેલા કેતન ઇનામદાર રંજનબેન ભટ્ટ સાથે મોડી રાત સુધી બેસીને રણનીતિ નક્કી કરે છે કે લોકસભામાં ચૂંટણીમાં આપણે કેવી રીતે કામ કરીશું, અને ઘેર જઈને રાત્રે 2:30 વાગે એક નાટક કરે છે, પ્રેશર ટેકનિક કરે છે કે પોતે ધારાસભ્યનું રાજીનામું આપે એવો પત્ર એમણે અધ્યક્ષશ્રીને લખ્યો. હું નાટક શબ્દ જાણીને વાપરું છું કે એ ધારાસભ્ય છે કેતન ઇનામદાર, એટલે એમને ખબર હોય કે જો રાજીનામું આપવું હોય તો ધારાસભાના અધ્યક્ષશ્રીની પાસે રૂબરૂ જઈને રાજીનામું આપવું પડે, પણ એને બદલે આવો એક પત્ર લખે છે. એટલે અને પાછળથી પાટીલ સાહેબ એમને બોલાવીને આ ઇનામદાર કઈ ઇનામ આપે છે કે શું કરે છે ખબર નથી, એટલે પછી એ પત્ર પાછો ખેંચી લે. ત્યાં બધું શ્રીવાસ્તવ દબંગ નેતા છે, યોગેશ પટેલ છે, કેટલો બધો વિરોધ છે, બીજા બધા કેટલા નેતાઓના નામ મારે નથી બોલવા.
પણ વડોદરામાં જે રંજનબેનનું નામ જાહેર થયું એ પછી સખત સખત વિરોધ થયો કે પહેલી વાર ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં પ્રજાના અથવા આવા દબાણ હેઠળ હાઈકમાન્ડે ત્યાં નામ બદલવું પડ્યું અને ડોક્ટર હેમાંગ જોશીને ત્યાં ટિકિટ આપવાનું જાહેર થયું. હવે આ ડોક્ટર હેમાંગ જોશી છેલ્લા 3 વર્ષથી ભાજપમાં આવ્યા છે અને એમની સામેનો વિરોધ પણ અત્યારે ચાલુ થઈ ગયો છે. જેમ અખબારના પાના ઉપર આવે છે કે કોંગ્રેસને પોતાના ઉમેદવારો શોધવામાં ફાંફા પડે છે.
બિલકુલ બિલકુલ.
આ ફાંફા શબ્દ મને નવાઈ લાગી, પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીને પણ પોતાના પક્ષમાંથી વર્ષો સુધી પરસેવો પાડ્યો હોય, પક્ષને ઉભો કરવામાં જેમણે મદદ કરી હોય, એવા બધા કાર્યકરો, નેતાઓ, એમાંથી કોઈ ઉમેદવાર શોધવાનું એમને ફાંફા પડી રહ્યા છે કે એમને બહારથી આયાતી ઉમેદવારોને આપવા પડે છે. આજે જે 5 નામ વિધાનસભાની પેટા ચૂંટણી માટેના છે એમાંનો એક કે ભારતીય જનતા પાર્ટીના મૂળનો નથી. અને તમે જુઓ તો હું આંકડો આપવા માંગુ છું કે એક સીજે ચાવડા એ 3 મહિના પહેલા, આઈ એમ સોરી,
મ્યુટ થયું દાદા, મ્યુટ થઈ ગયું આપનું. યોગેશ.
અનમ્યુટ કરજો.
હોય કે અરવિંદ લાડાણી હોય, ચિરાગ પટેલ હોય, એમને પાર્ટીમાં ભાજપમાં આવ્યા ને 15 દિવસ જ થયા અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા તો અપક્ષ તરીકે લડતા હતા. એટલે તમે જુઓ કે હજુ તો ભાજપમાં દાખલ થાય, કેસરી પટ્ટો કેમ પહેરવો, ટોપી કેમ પહેરવી હજુ શીખે એ પહેલા તેમને ટિકિટ આપી દેવામાં.
એ તો ટોપી પહેરાવી દીધી અને યોગેશભાઈ ટોપી પહેરી પણ લીધી. ભારતીય જનતા પાર્ટીએ ટોપી પહેરાવી પણ દીધી. પણ પ્રશાંતભાઈ, સવાલ એ છે કે આયાતી ઉમેદવારોને વિધાનસભાની ટિકિટ આપવી ભારતીય જનતા પાર્ટીની વાત છે, જાણીતા ચહેરા હોય, જેને વર્ષો સુધી ખુરશીઓ સાફ કરી હોય, પાથરણા પાથર્યા હોય, તોરણો બાંધ્યા હોય, એમની અવગણના થાય. આ વિરોધ અને આ સંતોષ એમ કહે છે કે કેડર બેઝ, જે યોગેશભાઈએ કહ્યું, શિસ્તબદ્ધ પાર્ટીમાં થાય, પહેલી વાર બન્યું છે. શું લાગે છે, આ ડેમેજ ક્યાં કરશે આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં?
મોદી સાહેબ સરકાર એટલે આમ તો રામરાજની સરકાર કહેવાય અને રામરાજ એમને લાવવું છે. અમારા લોક સાહિત્યનું એક સુંદર ગીત હતું પેલા કે ના છોકરાને ભૂખ્યા સુવરાવે અને પાડોશીના ધવરાવે, આ દેશમાં કેદી હવે રામરાજ આવે.
હમ
તો એને ફોલો કરે, ખોટું શું છે? ઘરનાને ભૂખ્યા સુવરાવે છે ભાજપના જે કાર્યકરો છે બિચારા, પણ પાડોશીના ધવરાવે એટલે કોંગ્રેસમાંથી આવેલા લોકોને ધવડાવવું પડે, કારણ કે એ એમની ગરજ છે.
હમ
ત્યાં એમને કંઈક 5 લાખની લીડ, જુસ્સો, જનૂન કે બધા કેસરી કલરના ખેસ દેખાવા જોઈએ. તો આ જનૂનને પામવા માટે ભાજપ જે હદે જવું પડે ત્યાં ગયા છે અને આ રીતે જ રામરાજ આવશે એમનું. બાકી બીજી કોઈ રીતે તો રામરાજ આવવાનું નથી. એ મોંઘવારી દૂર કરી શકવાનું નથી, ભ્રષ્ટાચારને દૂર કરી શકવાનું નથી. તો રામરાજ લાવવા માટે પાડોશીના છોકરાને ખાલી આપણે ખવડાવી દો એટલે રામરાજ. આવું મને લાગે છે કે ડેફિનેશન વાંચી ગયા હશે અને આ ડેફિનેશન એમને શીખવાડી હશે ભાજપના દિગ્ગજ લોક સાહિત્યકાર એવા પરસોત્તમ રૂપાલા સાહેબ, કારણ કે એ અમારે હવાયો ચારણ કહેવાય, એટલે અમારે ગઢવી જેવું એમની લોક સાહિત્ય જેવી બોલી છે અને એટલા માટે એમ શીખવાડ્યું હશે અને એમને આવું બધું બહુ આવડે છે બોલતા, એટલે હારું હારું ને ઠાવકું બોલે છે.
હમ હમ
ખબર નહીં કેમ આમાં ક્યાંય એમની જીભ કેમ લપસી ગઈ. અને જે ક્ષત્રિય સમાજ બેસીને ખૂબ વખાણ કરે, જયારે એમના સમાજમાં જાય એટલે ક્ષત્રિય સમાજ માટે એમ થાય કે હમણાં રૂપાલા સાહેબ તો આમ ચીરીને લોહી કાઢી નાખશે. એમના માટે એમણે આવી વિવાદિત ટિપ્પણી કરી જે કદાચ સ્વીકારી,
એને તમે જીભ લપસી કહેશો કે કોઈ સમાજને ખુશ કરવા માટે બીજા સમાજની વિશે બોલવું એ એવું કહેશો? કારણ કે જીભ લપસી તો શબ્દનો અર્થનો અનર્થ કદાચ થાય, પણ આ તો ખાસું એવું એમણે કહ્યું છે, જે અંગ્રેજોના સમયનું રોટી બેટીનું કહ્યું છે, એને લઈને ક્ષત્રિય સમાજમાં ખૂબ આક્રોશ છે. અને પ્રશાંતભાઈ, નવાઈ ત્યાં છે કે ક્ષત્રિય સમાજ એમ કહે છે ભલે માફી માંગી, એમની ટિકિટ પરત લો, આની ઉપર ક્ષત્રિય સમાજ આવ્યો છે.
કારણ કે ક્ષત્રિય સમાજે દેશ માટે આ 562 રજવાડા ક્ષત્રિયના ભેગા થયા એટલે ભારત દેશ બન્યો છે. આ ભારત દેશ અમથો નથી બન્યો. એ કૃષ્ણકુમારસિંહ ગોહિલની આપણે વાત કરીએ, સૌથી પહેલું રાજ્ય ભાવનગર એમણે આપેલું છે. એટલે ક્ષત્રિયોના આ બલિદાન હોય અને તમે કોઈ એક સમાજને ખુશ કરવા માટે, શું છે, હું તો રૂપાલા છું નહીં કે મારી એટલે વાણી વિલાસને બી કોઈ બીજા શબ્દોમાં ઉચ્ચારું, એમણે લોંદો નાખ્યો છે, મારાથી તો નખાય નહીં. એટલે મેં કીધું જીભ લપસી ગઈ એમ, કારણ કે મને તો ખબર બોલવું, કેટલું બોલવું, ઠાવકું બોલવું, ડાયું બોલવું, એમને નહીં આવડ્યું હોય ત્યારે જ આવું બોલી ગયા હશે. અને કોંગ્રેસને આવડત નથી. આ ક્ષણને કોંગ્રેસે એટલે ઉપાડી લેવી જોઈએ કે અત્યારે રૂપાલા સાહેબની સામે ક્ષત્રિય ઉમેદવાર મૂકી દેવો જોઈએ કોંગ્રેસમાંથી. અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ક્ષત્રિય છે, તેમ છતાં કે વિરોધ આવતો. આ તો સમાજને સમાજના નાકની પડી છે ને એટલે વિરોધ બહાર આવ્યો છે કે રૂપાલાનું નામ આમાંથી કાઢો, એને ઉમેદવાર તરીકે પાછો કાઢો, કારણ કે ખરેખર ઘોર અપમાન કર્યું કહેવાય. તો બેટી રોટી સુધી વાત કરો એટલે મને લાગે છે કયા કયા કાળમાં બોલી જાય ખબર નથી પડતી મને. હવે ઓવરઓલ આ અત્યારે જે થઈ રહ્યું છે ભરતી મેળો, કાયદેસરનો એક મંડપ,
એટલે એમાં શું લાગે રૂપાલાજીની બાબતમાં શું લાગે છે કે ઘીના ઠામમાં ઘી ઠરશે? કેન્દ્રીય નેતૃત્વ આમાં કઈ રસ લેશે કે ક્ષત્રિય સમાજ, કારણ કે અત્યારે ઝૂકવા તૈયાર નથી, જે પ્રમાણે નિવેદનો આવી રહ્યા છે અલગ અલગ ક્ષત્રિય આગેવાનોના, જે પ્રમાણે રોષ જોવા મળી રહ્યો છે. પ્રશાંતજી.
હું ઉકસાવા નથી માનતો, પણ ક્ષત્રિય સમાજ જો આ ભૂલને સ્વીકારી લેશે, આ એક ચીલો પડશે. સમજો, આજે આ બોલ્યા છે, કાલે બીજો કોઈ વ્યક્તિ બીજા કોઈ સમાજ માટે બોલશે, અને દર વખતે જો માફી જ માંગીને વિડીયો પૂરો કરી દેવાનો હોય અને વાતને પૂરી કરવાની હોય તો મને લાગે છે કે આ તંદુરસ્ત એટલે લોકશાહીની જે આપણે વાતો કરીએ છીએ એટલે ક્યાંક ને ક્યાંક, કારણ કે તમે બંધારણ બનાવ્યું છે, તમે સમાજની રચના કરી છે અને દરેક સમાજને એક ઇક્વલ સ્ટેટસ રિસ્પેક્ટ મળે, દરેક સમાજ, એ પછી નાનામાં નાનો સમાજ કે મોટામાં મોટો સમાજ હોય, સામાજિક લેવલે જયારે આટલું બધું બોલતા હોય અને આ વધારે પડતું બોલ્યા છે, તમે સમજો કે એક નાનું મોટું બીજું કંઈક બોલાઈ ગયું હોય ને તો હજી પણ સ્વીકારી લેવાય, પણ તમે બેટી રોટી, અંગ્રેજો સાથેની એમની સાંઠગાંઠની વાતો, એ કંઈક વધારે પડતું થઈ ગયું છે. અને સ્વીકારે, કારણ કે હું પોતે ચારણ ગઢવી છું અને ક્ષત્રિય સમાજ સાથે અમારો ઢેફા પાંદડાનો સંબંધ કહેવાય, એટલે અમે બે એક કહેવાય.
બિલકુલ બિલકુલ, ચલો, બરાબર બરાબર બરાબર.
તો અમે એવું. અને અમે લોકોએ એ ક્ષત્રિયના કાયદેસર એમણે આપેલા બલિદાનોને જગતના ચોકમાં અમર રાખવા માટેનો પ્રયત્ન કરેલો છે, એમના આપેલા બલિદાનોના, એમના કરેલા કામોનો. એટલે અમે પણ એવું કહીએ કે આટલું જલ્દી ભૂલી જાય એવો તો ક્ષત્રિય સમાજ છે નહીં હો. મારું આવું માનવું છે કે ક્ષત્રિય સમાજ ભૂલક્કડ નથી કે આટલું જલ્દી ભૂલી જાય, માફ કરી દે, ઘીના ઠામમાં ઘી પાડી દે, તો પછી એવું લાગે કે ક્યાંક ને ક્યાંક ગંદુ રાજકારણ આમાં ઉમેરાયું છે.
બિલકુલ મુકેશભાઈ
કારણ કે ક્ષત્રિય સમાજ પાસે ભાજપમાં પણ
સાહેબ, એમાં પણ બે ફાંટા પડે છે. તમે જે ગંદુ રાજકારણ કહો છો ને, ક્ષત્રિય સમાજમાં બે ફાંટા પડે છે અને એને જ આપણે જે રાજનીતિ કહીએ ને, ગંદી રાજનીતિ, એનો પ્રવેશ થતો હોય છે ત્યારે કોઈ પણ સમાજના ભાગલા પડતા હોય છે. મુકેશભાઈ, એવું કહેવાય છે કે ભાઈ જો તમારે ભારતીય જનતા પાર્ટી, આમ તમે તો મલકાઈ રહ્યા છો જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીનું ચિત્ર ઉપસી રહ્યું છે અને બંને મારા મહાનુભાવોએ કહ્યું એ પ્રમાણે, પણ સવાલ એ છે કે તમારા જ ઉમેદવાર હવે તમારી સામે ઉભા રહેશે, તમારા જ પક્ષના નેતાઓ જેમણે હવે કેસરીઓ ધારણ કર્યો છે અને જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, 75,000 મતોથી લીડથી, 90,000થી આવી વાતો કરી રહ્યા છે. મુકેશભાઈ, શું લાગે છે કે કેટલી ટક્કર ઝીલી શકશે તમારા હવે ઉમેદવારો નવા જે જાહેર થશે, જે હજુ કોકડું ગૂંચવાયું છે? મારે એમાં બહુ પડવું નથી કારણ કે તમારો આંતરિક મામલો છે.
<laughs> બધું તમે જ બોલશો, અમે શું બોલીશું?
ના ના, તમારે જવાબ તમારે આપવાનો સાહેબ, અમે તો પૂછી નથી ગયા.
ના, અમારા પક્ષનો આંતરિક મામલો છે એ તમે કહ્યું, ખૂબ સાચી વાત છે. બીજી વાત તમને કહું કે તમે જે વાત કરી ને કોકડું ગૂંચવાયેલું છે, જ્યારે રણનીતિકાર હોય, રણનીતિ બનાવવા જઈ રહ્યા હોય ત્યારે ક્યાંક એને ડગલા સમજીને ભરવા પડે.
હા, કારણ કે એમાં તો
એ પરિસ્થિતિમાં આજે કોંગ્રેસ એક રણનીતિના આધારે ગુજરાતની અંદર રિઝલ્ટકારી નીતિ, જેને કહેવાય રિઝલ્ટકારી ચૂંટણી આ વખતે લાવવા જઈ રહી છે, એટલા માટે એને તકલીફ પડે છે ને વાર પણ લાગે છે.
હમ હમ
બીજી વાત એ છે કે જે તમે કહ્યું કે એની સામે તમારા નવા ઉમેદવારો 70,000ની 50,000ની, ભાઈ એ લોકો છે ને 10 લાખથી જીતવાની વાત કરે ને 20 લાખની વાત કરે, એમને વાત કરવામાં કોઈ પાબંદી નથી.
હમ
લોકશાહીમાં વાણી સ્વતંત્રતાનો સંપૂર્ણ અધિકાર એમને આપેલો છે ભારત દેશે, એટલે એમાં આપણે ન પડીએ. પણ હું એવું ચોક્કસ માનું છું કે જીવનની અંદર કોઈ પણ નેતા હોય ને, એ નરેન્દ્રભાઈ હોય, હું હોઉં કે કોંગ્રેસના રાહુલજી હોય, આમાંથી કોઈ પણ હોય ને, એ પોતાની વિચારધારા આટલા વર્ષોથી છોડી અને બીજા પક્ષમાં જોઈન્ટ કરે એટલે હું ક્યારેય એવું માનતો નથી કે વિસ્તારની પ્રજા આખે આખી એની જોડે જતી રહે, એવું ક્યારેય માનતો નથી.
હમ હમ
બીજી વાત છે, કાર્યકર્તાઓ જે છે એ 2-5% કાર્યકર્તાઓ હોય ને એ હેરફેર થતા હોય. અને એમાંય અત્યારે તો મોસમ કેવી છે કે કોઈ નેતા જોડાય ને તો ભાજપ વાળા 2-5 હજાર માણસો મોકલે, કે એમ કહી દે કે અમે 5-10 હજાર માણસો સાથે જોડાયા. પણ મેં એવું કહેલું એક ડિબેટની અંદર કે સક્રિય સભ્ય જે કોંગ્રેસનું લિસ્ટ હોય એની સાથે જોડાય ને તો સાચું કે 10,000 કે 2,000 કે 500 કે 200, મેં જોયું છે, બધાના નામ દેવામાં નહીં પડીએ, પણ એ બધા સીજે ચાવડા પછી જે ગયા ને, આ બધા કોંગ્રેસના કાર્યકર્તાઓને ફોન કર્યા કરે, તમારે આવું છે તો હું લેતો જાઉં, તમારે આવું છે તો હું નામ લખું.
અચ્છા. હમ
આ પરિસ્થિતિનું નિર્માણ એ નેતાઓ પાસે છે.
તમને ફોન આવ્યો તો મુકેશભાઈ, ફોન આવ્યો તો આવો કોઈ?
દિલીપભાઈ, મારી વાત સાંભળો. મને ફોન આવવાનો સવાલ એટલે નથી કે જે લોકોને ફોન કરતા હતા ને એ આખી આ ગાંધીનગર લોકસભા કે ઘાટલોડિયા વિધાનસભાના કાર્યકર્તાઓ મને ફોન કરતા હતા કે ફલાણા ભાઈનો ફોન આવે છે, શું કરવાનું?
અચ્છા,
એટલે મને ખબર પડી, બાકી મને ફોન ના આવે. એ પછી ઘનશ્યામભાઈ હોય કે પેલા ભાઈ રોહન ગુપ્તા હોય, મને ફોન ના આવે. તમે સમજો, હવે મારા સમજને વાલે કોઈ ઈશારા કાપી, પણ કહેવાનો
બરાબર,
માત્ર એવું છે કે ક્યારેય કદી એ પોતે પોતાની મહત્વાકાંક્ષા કે સ્વાર્થના કારણે કે પ્રલોભનના કારણે કે કોઈ દબાવના કારણે કોઈ બીજી પાર્ટી જોઈન્ટ કરે અને પછી ભલે ભાજપ જોડે હાથ મિલાઈ સેટિંગ કરીને ટિકિટ આપશે એવું નક્કી કરીને ગયા ધારાસભ્યો, પણ તમે રખીને ભૂલતા કે ભૂતકાળમાં 17 માંથી 15 જરા હારી ગયા હતા, બરાબર?
બિલકુલ.
તમે એક
મુકેશજી, તમારા જેવા કર્મઠ કાર્યકર્તાઓ, નેતાઓ, પ્રવક્તા હોય તો મને લાગે છે કે તમારા જેવા વ્યક્તિની ચિંતા કોંગ્રેસે કરવી જોઈએ એવું મને લાગે છે આ ચૂંટણીમાં. તમારું શું માનવું પર્સનલી મુકેશભાઈ, સાચું કહેજો, કારણ કે દરેકની એક ઈચ્છા હોય, તમારે ના હોય.
અરે હું કઉ છું, હું તો એવું કઉ છું કે દિલીપભાઈ દેસાઈ એન્કર છે ને, એવા માણસની ચિંતા કરવી જોઈએ કોંગ્રેસે, પ્રશાંતભાઈ નહીં કરવી જોઈએ. હું તો એવું માનું કે સારા માણસોની કોંગ્રેસે ચિંતા કરવી જ જોઈએ. એટલે હું તો આટલા વર્ષથી કોંગ્રેસ મારે કરવી જોઈએ, હું કહું છું. પણ હવે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પક્ષ, મોવડી મંડળ એને એવું લાગતું હોય કે ભાઈ મુકેશ પંચાલ કરતા બીજા હજી આગળ લાઈનમાં છે, એને પહેલા લઈ લેવા, તો કઈ વાંધો નહીં, એનું કઈ ચિંતા કરવાનો અત્યારે હાલ વિષય નથી.
બરાબર.
પણ મારું એવું કહેવું છે કે આ વર્ષે, આ વખતે આ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષે જે ઉમેદવારો મૂક્યા છે એનો પ્રજામાં એક ગણના છે. દરેક જગ્યાએ મેં જોયું છે, બધા વિશ્લેષકો હોય કે આમ આદમીમાં હોય કે ચારે.
પણ એક આ વસ્તુ ધ્યાન રાખજો તમે, તમારા મોવડી મંડળને કહેજો ક્ષત્રિય સમાજને ટિકિટ આપે, ભારતીય જનતા પાર્ટી એકે નથી આપી, અત્યારે વિરોધ છે, જે કોઈ ફાયદો મળે એ લઈ લેવાય કોંગ્રેસે. હું આવું આપની પાસે. યોગેશભાઈ, એક સવાલ ભારતીય જનતા પાર્ટી માટે એ છે કે પ્લાનિંગ કરે છે, શિસ્તબદ્ધ છે, કેડર બેઝ છે, આની ડિબેટો થાય છે, આની ચર્ચા થાય છે, એવું નથી થતું, કર્યું છે પ્લાનિંગ અત્યાર સુધી આપણે જોયું છે, પણ જે પ્રમાણે બે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચવી પડીને જાહેર કરવું પડ્યું, શાંત પાણીમાં એવું લાગ્યું જાણે કાંકરી ચાળો થયો. શાહ, અમિત શાહ ગૃહમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આ કહેવાય કે હોમ ટાઉન કહેવાય, અને એમાં જયારે આ નિર્ણયો પરત લેવા પડે વડાપ્રધાને અને ગૃહમંત્રીએ, ત્યારે ભાજપ માટે આ નિર્ણય કેટલો નુકસાન કરતા અથવા શરમજનક બાબત કહી શકાય?
ભારતીય જનતા પાર્ટીમાં હાઈકમાન્ડનો એક અવાજ આવે એટલે એ કાયમી જ હોય, એમાં કોઈ ફેરફાર ના હોય. પણ આજે આ પરિસ્થિતિ બદલાઈ છે અને એવું કહેવાય છે કે તમે ગમે તેવો સક્ષમની વાત નહીં, ગમે તેને ઉમેદવારને ઉભો રાખો. ભાજપના કાર્યકરોમાં એક સરસ વાત ચાલે છે કે એક થાંભલો ઉભો રાખો પણ મોદી સાહેબના નામે જીતવાનો છે.
એટલે આ જે મોદી સાહેબનું નામ ક્યાં સુધી ચાલશે, એમનો કરિશ્મા ક્યાં સુધી ચાલશે? હવે આવો જો અસંતોષ આવતો હોય તો શું એમના કાને આ વાત નહીં પડતી હોય? અમિત શાહ તો ઘરના માણસ છે, એમને આ બધું સમજ નહીં પડતી હોય. પણ અત્યારે હવે પક્ષ ખૂબ મોટો થઈ ગયો છે અને જેમ મોટું કુટુંબ હોય એમ સાચવવામાં તકલીફ પડે એમ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે પરિસ્થિતિ થઈ છે. 156 સીટો જીત્યા પછી પણ હજુ ભૂખ હોય કે ના ના આપણે આપણા કાર્યકરોને બાજુમાં મૂકીને આ આયાતી લોકોને બોલાવીએ, તો આ ક્યાંનો ન્યાય છે મને એ સમજ નથી પડતી. આપણે પાર્ટી ચલાવવા બેઠા છે ને અમારા પ્રશાંતભાઈ તો રામરાજ્યની અપેક્ષા રાખીને બેઠા છે. હું તો રામરાજ નહીં પણ મોદી રાજ પણ સરખું ચાલે એવી અપેક્ષા રાખું છું. પણ પરિસ્થિતિ અત્યારે એવી થઈ છે કે આવા આયાતી ઉમેદવારો જે કે જે પસંદ કર્યા છે એમાંથી આ પાંચમાંથી તો બે જણા 10મું ધોરણ પાસ નથી થયા અને એક ભાઈ છે તે ગ્રેજ્યુએશન કરવાને બદલે SY બીકોમમાંથી નીકળી ગયા છે. તો તમારી પાસે એવા ઉમેદવારો નથી. મેં પહેલા કહ્યું એ પ્રમાણે પોરબંદરમાં તમને કોઈ ઉમેદવાર મળતા નથી કે તમે આયાતી ઉમેદવારને ત્યાં ઉભા રાખો છો. રૂપાલા સાહેબ,
કમિટમેન્ટ તો પૂરા કરવા પડે ને, એ કમિટમેન્ટ થી એમને કેસરિયા કરાયા છે.
ના ના, કમિટમેન્ટની વાત તમારી સાચી, પણ તમે કેન્દ્રીય મંત્રી જે હોય એ એમને એમના જે તે વિસ્તારમાં ઉભા રાખવાને બદલે એમને ક્યાંક બીજે ગોઠવવામાં આવે. એટલે રૂપાલા સાહેબ માટે કોઈ એમ કહે કે આ તો આયાતી છે, મનસુખ માંડવિયા માટે એમ કહે કે આ આયાતી છે, તો આ પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીમાં આવું ક્યારે બનતું નહોતું, એ હવે બનવા માંડ્યું છે. એટલે ધીમે ધીમે ભારતીય જનતા પાર્ટીમાં આ અસંતોષ ધીમે ધીમે બહાર આવશે અને ભારતીય જનતા પાર્ટીનું ભલે પાટીલ સાહેબ 5 લાખની વાતો કરે.
જી, ઓકે, પ્રશાંતભાઈ, બિલકુલ પ્રશાંતભાઈ, જે ખાસ વાત કરીએ, ભીખાજી ઠાકોરની વાત કરીએ કે પછી શોભનાબેન બારૈયાનો પણ વિરોધ છે, પુરુષોત્તમ રૂપાલાનો પણ ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો છે. ઉમેદવારો જે બદલવામાં આવ્યા અને જે પ્રમાણે અસંતોષ આવી રહ્યો છે, અગાઉ આવું ક્યારે નથી બન્યું, ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે બની રહ્યું છે. અને બીજી એક વસ્તુ, ઉપરથી વિધાનસભાના 5, એવું કહેવાય છે કે પતિના હૃદય સુધી પહોંચવું હોય ને તો પેટથી, વાયા પેટથી પહોંચવું પડે, એને સારું સારું ભોજન રાંધીને ખવડાવો કે એ પત્ની એને વધારે હૃદયથી વાલી લાગે. એવી રીતે મેં કહ્યું એમ દિલ્હીની ગાદી યુપી થી જાય અને જો તમારે ભાજપનો ગેટવે જોઈએ છે તો વાયા કોંગ્રેસથી જાય. એટલે લાગે છે તમને કે આ એક આંચકા રૂપ તો છે જ મોદી શાહ માટે, જે પ્રમાણે આ ઉમેદવારો માટે નતમસ્તક થવું, આયાતી ઉમેદવારો જાહેર કરવાના એ રીતે?
આમાં કેવું હોય, તમે સીડી ચડતા જાઓ ચડતા જાઓ, પછી કોઈક એવી સીડી એવી હોય જે બહુ સક્ષમ ના હોય, તમે ઉપર ચડી જાઓ પણ નીચેના કાંગરા થોડા ખરવા માંડે, થોડું ઢીલું થવા માંડે, લાકડાની સીડી હોય તો ટાર્ગેટ છે પહોંચવું, પણ ઉપર પહોંચ્યા પછી તમને ખબર જ ના નીચેની સીડી મારી કેટલી નીચે હાથો છે, એ કેટલો નબળો છે કે બની રહ્યો છે, એ ધ્યાન જયારે પડે ને ત્યાં સુધી થોડુંક મોડું થઈ ગયું હોય.
હમ
હવે પહેલી સવાલ કે આ રોષ કેમ બહાર આવ્યો છે?
હમ
ગુજરાતના ભાજપના કાર્યકરોનું જે અપમાન કોંગ્રેસીઓ દ્વારા કરવામાં આવે છે, પગલું છણિયા, આસનિયા, રેડ કાર્પેટ, હવે યાર આના કરતા તો મરી જવું સારું નહીં, આ હું મેણું એટલે મેણું નહીં, લાકડીના માર્યા કદી ના મરીએ, મેણા ના માર્યા મરીએ. આવું મેણું ખાવું કરતા ક્યારેક તો વિરોધ બહાર લાવવો પડશે ભાઈ, એટલે આમ મેણા કઈ મરી જઈશું. એટલે કાર્યકરો છે ભાજપના સાચા કાર્યકરો છે, એમનો નાભીનો નાદ બહાર આવ્યો છે. પહેલું. બીજું કે 2022માં 156 સીટ, 5 બીજા એડ થઈ ગયા છે, બીજા 2-3 એડ થઈ જશે. આ થઈ જાય એટલે 2027 સુધી તો ગુજરાતની સરકાર હલવાની નથી. 24માં મોદી સાહેબ રિપીટ થઈ જાય એટલે 29 સુધી કેન્દ્રની સરકાર હલવાની નથી. એટલે ગુજરાતના ભાજપના કાર્યકરોએ માત્ર આ જ કરવાનું, અપમાન જ સહન કરવાનું છે. એટલે અત્યારે જો નહીં બોલે 24માં તો એમને 29 સુધી કીપ મમ, ઘેર રહો, નિષ્ક્રિય રહો, જે કરવું એ કરો.
બરાબર,
પક્ષને તો તમારી પડી હશે તો ઘેરાઈને લઈ જશે, નહીં પડી હોય તો તમારી કોઈને આમે કઈ પડી નથી. આ માનસિકતા ઘૂસી ગઈ છે મોવડી મંડળમાં પણ અને ભાજપના કાર્યકરોમાં પણ. રિયલાઇઝ થઈ ગયું છે. જો હું ભાજપનો કાર્યકર તો મને વચ્ચે ચોખ્ખું દેખાય કે 2029 સુધી મારું ભવિષ્ય ધૂંધળું છે, કારણ કે સામે પક્ષે કોંગ્રેસ મજબૂત તો થઈ જવાનું નથી અત્યારમાં કે ત્યાં આપણે જતા રહીએ ધારાસભ્ય થઈ જઈએ, એવું તો કઈ થવાનું નથી.
બિલકુલ.
તો અહીંયા ને અહીંયા જ રહીને કંઈ કરવું હોય તો આ રોષ તો બહાર લાવવો જ પડશે.
ચાલો, બિલકુલ, એટલે રોષ પણ છે. મુકેશભાઈ, આખરે શું કહેશો કે ભાજપે તો જુઓ તમે 26 26 ઉમેદવારોની યાદી બહાર પાડી, 5 વિધાનસભાના ઉમેદવારોના નામ જાહેર કર્યા, તમારા હતા પણ મૂળ હવે તો એમના થયા. શું લાગે છે, કોંગ્રેસ અને આપ હવે કેટલી ટક્કર આપી શકશે? આ બધા જ મુદ્દાઓને જોઈને એવું લાગે છે, તમે કહ્યું કે કોંગ્રેસ ટૂંકી ટૂંકી કદમ ભરી રહી છે, કેટલી અપેક્ષા ગુજરાતની જનતા રાખે તમારી પાસે વિધાનસભાના લોકસભા માટે?
જો હું તમને શોર્ટમાં જ કહું છું કે વધારેમાં વધારે ગુજરાતમાં કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધન સાથે 10 સીટો અને ઓછામાં ઓછી 6 સીટો, આ પરફેક્ટ ગણિત સાથે કહું છું, એ આજે નક્કી છે.
શોર્ટમાં.
એનાથી વધે તો એ કુદરતનો કરિશ્મા ને કોંગ્રેસના કાર્યકર્તા અને નેતાઓનો મિજાજ કહીએ.
નસીબ.
પણ એક વાત નક્કી છે દિલીપભાઈ, કે આ જે ક્ષત્રિય સમાજની વાત કરી છે ને, એ ક્ષત્રિય સમાજ માટે કોંગ્રેસ પક્ષના જેટલા ક્ષત્રિય નેતાઓ અને પ્રજામાંથી ચોરે ને ચૌટે વિરોધ થયો છે, પણ કોંગ્રેસ પક્ષ એક વિરોધ મર્યાદામાં કરવા માંગતી હોય છે. અને બીજી વાત એવી છે કે જ્યારે જ્યારે આવા કોઈ સ્ટેટમેન્ટ થાય ત્યારે કોંગ્રેસ પક્ષે કહેવાનું કે કોઈ પક્ષે કહેવાનું કરતા એનો સમાજ છે ને એ વધારે ખંડિત થતો હોય છે. અને સમાજ
શક્તિસિંહે કહ્યું છે,
મેં કહ્યું છે, મેં કહ્યું કે શક્તિભાઈના નિવેદનને તમે જુઓ, અહીંયા વાત તમે એવી કરીને કે વિરોધનો વંટોળ, પણ વિરોધના વંટોળમાં શક્તિભાઈએ જે એમની શૈલીમાં અને પોતે એક રજવાડું છે, એમણે જે વાત કરી છે, કદાચ જો એક ક્ષત્રિય સમાજમાં લાગી જાય તો મને એવું લાગે છે કે આ એક સીટ ઉપર નહીં, ગુજરાતની કેટલી સીટો ઉપર આની અસર પડે.
બિલકુલ, એમ પણ કહ્યું.
અને મને એવું આજે હું પણ અનુભવું છું, મેં જોયેલું છે, મને 56 વર્ષ થયા કે સાહેબ રજવાડા હતા ને એ આના કરતા સારા હતા કે રાજાઓ એવું તો જોતા હતા કે રખે ને મારી રૈયત ક્યાંય દુઃખી તો નથી. આજે એવા રાજાઓ કે નેતા નથી, એનું દુઃખ આ રૈયતને છે. એટલે તમે જોજો, આગામી દિવસોમાં બહુ જબરજસ્ત પરિવર્તન આવી રહ્યું છે, એની શરૂઆત ગુજરાતથી થશે.
બિલકુલ બિલકુલ. મુકેશભાઈ, શક્તિસિંહે કહ્યું છે કે જેટલી હદે અથવા જે શબ્દોમાં એમણે કહ્યું છે, હું મારી માંથી બોલતો હોઉં છું અને મારા શબ્દો એ રીતના ન હોય અથવા ગરિમા સિવાયની વાત મારામાં નહીં આવે, એટલે એમણે ટીકા કરી છે, એટલે આને વખોડ્યું છે ખરું, પણ એક મર્યાદિત ભાષામાં વખોડ્યું છે. પણ એની જે યોગેશભાઈએ કહ્યું કે શિસ્તબદ્ધ કેડર બેઝનું જે આવરણ હતું ભારતીય જનતા પાર્ટીમાં એ ક્યાંક ઘટ્યું છે. અસંતોષનું એપી સેન્ટર બરોડા બન્યું છે અને હવે જે અસંતોષ ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહ્યો છે, સાથે જ જે જનૂનને પામવા માટે જે હદે ભારતીય જનતા પાર્ટીએ કહ્યું છે, પ્રશાંતભાઈએ કહ્યું એમ કે ઘરનાને છોડી દે નોંધારા અને પડોશીને ધવરાવે, એ વાત પણ એમણે કરી. ક્ષત્રિય સમાજ વિશે એમણે કહ્યું કે જે જીપ લપસી છે, એમણે એમની ભાષામાં કહ્યું છે અને દરેક સમાજનું સન્માન થવું જોઈએ, ન માત્ર ક્ષત્રિય સમાજ, કોઈ પણ સમાજ વિશે આપણે એવી ટિપ્પણી કરવાને હકદાર નથી. અને મુકેશભાઈએ કહ્યું એમ કે કોંગ્રેસ ફૂકી ફૂકીને એટલે કદમ ભરી રહી છે કારણ કે રિઝલ્ટકારી ચૂંટણી લાવવા જઈ રહી છે, એટલે કોંગ્રેસ આ ફૂકીને કદમ ભરી રહી છે અને દરેક બાબતનો વિરોધ કોંગ્રેસ કરે છે, પણ મર્યાદામાં રહીને આ વિરોધ કરે છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ યોગેશ ચુડગર, મુકેશ પંચાલ, પ્રશાંત ગઢવી તમારા ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.